હલો, કેમ છો? I hope તમે હશો તો મજામાં, અમે બી મજામાં જ છીએ. તો આજે અમે જશું હવે ભીમાશંકર મહાદેવ દર્શન કરવા. તમે એકવાર વિડીયોમાં બન્યા રહેજો તો તમને બી તમારા સાથે દર્શન થશે. બસ આવી રીતે વિડીયો આપણે લેશું. આખા રૂટિનના કામ તો અહીંયા તો કાંઈ નથી, ઘરે હોય તો રૂટિનના કામ બી બતાવીએ, આ કામ છે એવું કામ. અહીંયા તો એ કાંઈ નથી, બસમાં બેસવાનું છે, ટ્રાવેલિંગ કરવાની છે ખાલી. જોઈએ હવે કેટલા ટાઈમમાં પહોંચીએ આપણે. બસ.
ભક્તિ હું કેમ કરું મારા શ્યામ? સવારના પોરમાં સાથે ઉઠ્યા નાના પાંચ માળા લખાય. ભક્તિ હું કેમ કરું મારા શ્યામ? ભક્તિ હું કેમ કરું મારા શ્યામ?
મળી ગયા
અંજલીના જયા હનુમાન માળા જપુ રામની રે.
અંજલીના જયા હનુમાન માળા જપુ રામની રે.
એવી માળા નેતલ દેવે જપી.
એવી એવી માળા નેતલ દેવે જપી.
મળી ગયા ભાલાવાળા રે માળા જપુ રામની રે.
મળી ગયા ભાલાવાળા રે માળા જપુ રામની રે.
અંજલીના જયા હનુમાન માળા જપુ રામની રે.
અંજલીના જયા હનુમાન માળા જપુ રામની રે.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
નાનપણ નાનપણમાં ઘણો
ફેર છે રે, નાનપણ કોને કહેવાય જો? નાનપણ નાનપણમાં ઘણો ફેર છે રે, નાનપણ કોને કહેવાય જો?
નાનપણમાં પ્રહલાદને શ્યામ મળ્યા
રે, એને નાનપણ કહેવાય જો.
નાનપણમાં પ્રહલાદને શ્યામ મળ્યા રે,
તો હાલો, અમે હવે જઈએ છીએ ભોળાનાથના દર્શન કરવા. ભીમા ભીમાશંકર મહાદેવના મંદિરે જવાના છીએ. વિડીયોમાં બન્યા રહેજો એટલે તમે બી અમારા સાથે દર્શન કરશો. ચલો હવે જો અમે જઈએ છીએ. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હાલો કાંઈ હર હર મહાદેવ. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય દ્વારકાધીશ. હર હર ભોલે શિવ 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 મહાદેવ હર મહાદેવ હર.
બારે જ્યોતિર્લિંગ કી જય હો.
જય હો, જય હો, જય હો. જય દ્વારકાધીશ.
કૃષ્ણ કનૈયા શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.
લાલ કી જય. મહાદેવ હર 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 હર. તો ચલો હવે આપણે જઈએ ભીમાશંકરના દર્શન કરવા. કેમ કે દર્શન તો એક સવાર સવારનું મોર્નિંગનું કહીએ તો આપણે બહુ જ આનંદ થઈ જાય. હવે અહીંયા વરસાદ બી છે, ત્યાં બધાએ પ્રાર્થના કરો કે અમને ત્યાં વરસાદ ના નડે અને ભોળોનાથ સાક્ષાત આવે એવી આપણે બાપા પાસે પ્રાર્થના કરશું. તો આપણે હમણાં પૂના સિટીમાં છીએ. સિટી નથી પણ વચ્ચેનો જે બાયપાસ રોડ છે એ રોડ છે. તો તમે બસ વિડીયોમાં બન્યા રહેજો. એટલે હવે અમે જય દ્વારકાધીશ, જય સિયારામ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ હર. ના પણ દેખાવ છો, બધા જ દેખાવ છે.
તમે જ નથી આવતા.
હું આવી જઈશ આગળ જઈને.
મામી આજે સાડીમાં આવી ગયા.
હા,
અત્યારે એમ લાગે કે મસ્ત એકદમ જાણ ઘરેથી નીકળ્યા હોય. હા, ન તો એકદમ થાકેલા લાગે, એકદમ ફ્રેશ ફ્રેશ બધા.
સારું કર્યું અવાજ.
મહાદેવ હર.
હર હર મહાદેવ.
જય દેવતી નમઃ નમઃ. મહાદેવ હર.